જે ખેડૂત મિત્રોને આગોતરો કપાસ છે, ઉગતો કરેલો કપાસ છે, તેવા ખેડૂત મિત્રોના કપાસના છોડમાં અત્યારે ફાલ ફૂલ અવસ્થા અને ફૂલ ચાપવા અવસ્થા જોરદાર ખીલી હોય તો તેવા ખેડૂત મિત્રો અત્યારે કપાસના છોડમાં આવેલો ફાલ ઝડપથી ઝીંડવામાં પરિવર્તન પામે અને ખરતો અટકે તે માટે ખાસ કરીને કેલ્શિયમ નાઇટ્રેટ અને તેની સાથે બોરોન 20% જે પાવડર આવે છે તે બંને મિક્સ કરીને સ્પેશિયલ છંટકાવ જો તમારી પાસે સમયની અનુકૂળતા હોય અને મહેનત કરવા માંગતા હો તો ખેડૂત મિત્રો ખૂબ સારામાં સારો ફાયદો મળી શકે છે. અમે ઘણા બધા એવા ખેડૂત મિત્રોને જોયા છે કે જે સ્પેશિયલ છંટકાવ કરે છે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનનો. તો તમારી પાસે સમય હોય તો ખેડૂત મિત્રો આ માવજત અત્યારે કરી શકો છો, જેથી કરીને કપાસના છોડમાં આવેલો ફાલ કેલ્શિયમ અને નાઇટ્રેટ અને બોરોન તત્વની ખામીને લીધે જો ખરી જતો હોય તો તે ફાલ ખરતો અટકી જાય છે અને ઝીંડવા છે તે ઝડપથી બને છે, તેવું અમારું અનુભવના આધારે અમારું તારણ રહ્યું છે. બાકી તમારી રીતે જે કંઈ તમે કપાસમાં ફાલ પકડાવવાના કે ફાલ ખરતો અટકાવવાના ઉપાયો અજમાવતા હો તો તમારી રીતે પણ તમે અજમાવી શકો છો. આ ઉપરાંત આગોતરો કપાસ હોય અને ફૂલ ચાપવા છે તે ખરી જતા હોય તો તેને અટકાવવા માટે આલ્ફા નેપ્થાઇલ એસેટિક એસિડ 4.5% એસએલ આવે છે, તેનો પણ તમે છંટકાવ ઉપર કરી શકો છો. આ ઉપરાંત ઝીંકની ખામી પણ ખેડૂત મિત્રો કોઈ પણ પાકમાં, કપાસ જ નહીં અનેક પાકોમાં ઝીંકની ઉણપના કોઈ પણ લક્ષણો છોડ ઉપર દેખાયા વગર જો વધારે પ્રમાણમાં ઝીંકની ખામી હોય તો કોઈ પણ પાકનું ઉત્પાદન 50% જેટલું ઘટાડી નાખે છે. એટલા માટે ઝીંકનો પણ તમે ભરપૂર ઉપયોગ કપાસના પાકમાં કરો તો તમને ખૂબ સારામાં સારો ફાયદો ઉત્પાદનમાં તમને મળી શકે. ખેડૂત મિત્રો, આ મારા પોતાના અનુભવ આધારિત માહિતી છે. બાકી ખેડૂતો પોતાની રીતે પોતાની જે કંઈ આવડત છે, અનુભવ છે, નોલેજ છે તેને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે પણ કપાસમાં આવેલો ફાલ અને નાના ઝીંડવા ફૂલ ચાપવા ખરી ન જાય તેના માટેના જે કંઈ તમે ઉપાયો અજમાવતા હો, માઇક્રોન્યુટ્રન્ટના છંટકાવ નીચે આપતા હો, ફંગીસાઇડ ફૂગનાશકોના છંટકાવ, આ ઉપરાંત નિંદામણ છે તે ખેડૂત મિત્રો ઘણું બધું રોગ જીવાતને આમંત્રણ આપે છે. નિંદામણ તમે દવાઓનો છંટકાવ કરો તો મોટાભાગની ચૂસિયા પ્રકારની જીવાતો નિંદામણનો સહારો લઈને નિંદામણ એટલે કે જે ઘાસ છે, ખડ છે તેમાં ચાલી જાય છે અને ફરી પાછા 1-2 દિવસ સુધી કપાસના છોડમાં નથી આવતી અને જેવી દવાની અસરકારકતા છોડમાં ઘટતી જાય તેમ તેમ જીવાતો ફરી પાછી કપાસના છોડમાં નુકસાન કરવા માટે આવી જાય છે. એટલે હંમેશા તમારે જ્યારે દવાનો છંટકાવ કરવો હોય ત્યારે ખેડૂત મિત્રો નિંદામણ ન હોય પહેલાં નિંદામણનું નિયંત્રણ કરી નાખવાનું, ત્યારબાદ તમે જંતુનાશક દવાઓના છંટકાવ કરો તો તમને સારામાં સારું પરિણામ મળે. ખેડૂત મિત્રો, આ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. તમને યોગ્ય લાગે તો અમારી આ માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને તમારી મેળાએ તમે કપાસનું ખૂબ સારામાં સારું ઉત્પાદન લ્યો અને રોગ જીવાતનો કંટ્રોલ સમયસર કરી લ્યો અને નિંદામણનો પણ નિયંત્રણ સમયસર મેળવી કપાસમાં ખૂબ સારામાં સારું ઉત્પાદન મેળવો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.